જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચાલો જો અત્યારે અત્યારમાં મમ્મીની વાડીએ ભાગ્યા. બીજા બધા હજી સુતા છે, એને હમણાં ઉઠાડીએ અને 7:45 જેવું થયું છે, એને હમણાં ઉઠાડી દઈએ, પછી એને મોકલીએ સ્કૂલે. મમ્મીની ભાગ્યા વાડીએ.
હા, જય શ્રી કૃષ્ણ. જો વાડીએ ભાગ્યા આવે, ઝાડવા છે વાઢી આવી બપોર સુધી.
હા,
એટલા વઢાય એટલે પછી બીજે દઈએ.
ઓલો ફ્રેન્ડ લઈ લઉં ને.
હા હા, હવે જો આપણે લોસો ભરીએ હવે.
બે દિવસ ત્યાં ઘરે હતા, આજ ભાગ્યા હતા વાડીએ.
એ દવા છાંટતા હતા, નકર તો ત્યાં નીંદાઈ ગયું હોત.
પપ્પા જતા બીજી વાડીએ દવા છાંટવા. તો
એકલા ગુસ્સામાં ક્યાં રહેવું એમ?
આ બાગ બાજુ છે, નદીની કાંઠે, ત્યાં જાય છે વાડીએ. હવે એ બાજુ નીંદી આવે, બપોરે પાછા ને પછી પાછા ખાય એવું કરશે.
ખાઈને તો હિંમત થાય તો ભલે, નકર બપોર બપોર નીંદાઈ.
તડકા પડે ને.
તઈ
બપોર કરી
તે હું ક્યાં કહું છું?
પપ્પા ના પડે, બપોર કે નથી જાવ.
બપોર કરે માંડવીમાં ખતરો કરવા જવાનો છે.
ક્યાં ચાલી જાવ?
ચાલો આપણે હવે ફ્રી થઈ ગયા છે, બીજાને ઉઠાડી દઈએ. બીજા હે ને ઉઠવામાં આવડા નથી હમતી સમજ્યા. 8:30 જેવું થઈ ગયું છે, બે નદી સુતા છે જો. અને જિજ્ઞેસ હજી આવ્યા નથી, એ તો ગયા છે રાજકોટ, તો કામકાજ માટે જ પછી રોકાઈ ગયા. આજ બપોર પછી આવશે. અને દેરાણી જો સાંજે વૈયા ગયા, એ એને ટ્રેનિંગ હતી ફોરેસ્ટ ખાતાની, તો એ ટ્રેનિંગ આપી, એ કાલે સાંજે વહી ગઈ. અને દ્વિજાની હેરસ્ટાઈલ મસ્ત મજાની વાર દીધી હતી, એ તમે જોઈ લ્યો તારાના, અને કેવી લાગી એમ મને કોમેન્ટમાં જણાવજો. મમ્મી પપ્પા વયા ગયા વાડીએ, તો ઝાડવા વાઢવા છે, પછી મોસમ પડી જાય એટલે માંડવીની સિઝન આવી જાય, પછી માંડવીને એવું કાઢશે. આપણે દ્વિજાને ફટાફટ ઉઠાડી દઈએ. અને એનો નાસ્તો આવે છે ને, કાલે તો પફ ને બિસ્કીટ ને કોણ ને એને તો મોજ જ પડી ગઈ દ્વિજાને તો. અત્યારે ઉઠવા નામ નથી લે, ગરબા જાય ને એટલે એને એમ થાય એને હોરવશે નહીં. પછી અત્યારે સાંજે છે ને 5 વાગે વહી જાય ગરબા ગાવા, પછી પાછી આવીને જમીન થોડુંક રમીને પછી એમ કે તૈયાર કરી દે, સાંજે ગરબા ગાવા લેવા જવા. પેલા ગાવા જાય પછી લેવા જાય. આપણે એમ કહીએ ગરબા ગા તો મને નથી આવડતા, કે જેવા તેવા આવડે. કે ઓ નાની છોકરીને હજી ન આવડે ને, પણ શોખ એટલો બધો છે કે વાત પૂછ. એનો શોખ છે તો આપણે કહેવાય કે કેવો શોખ છે છોકરીઓનો, મજા આવે ગરબા લેવાનો. તો અમને એમ થાય કે હાલો આપણે લઈએ, પણ કોઈ લે નહીં તો આપણે કેમ લેવા? તો ચાલો હવે બીજાને ઉઠાડીને ખાઈ ખવડાવી પીવડાવીને પછી મોકલી દઈએ સ્કૂલે. પછી આપણે રસોઈ કરવા માંડશું, રસોઈ થોડી ઘણી કરવી છે, પછી ફટાફટ કરવા માંડીએ. આપણે આજે એકલા છે તો એકલા કરવી જાય, એટલે બે જણી હતી થોડીક હેલ્પ થતી તો ફટાફટ થઈ જતી. પછી અત્યારે આપણે વહેલું વરગવું પડે એકલા હોઈએ એટલે. તો પછી બીજાના સ્કૂલે મૂકીએ ને પછી કંઈક શાક ને સંભાળા ને એવું કરી લઈને થોડું ઘણું બીજું કામ છે હંચાનું ને તે નીકળી લઈએ. અને ભવ્યભાઈને ચકાલ ભાગ ડબ્બાને એવું આવી ગઈ કે મમ્મી હવે કંઈ નાસ્તો કે એ કંઈ મોકલતી નહીં, કપડાં હવે ન મોકલતી, કેમ કે આપણે પરીક્ષા પૂરી થઈ ગઈ તો એને વેકેશન આવી છે. ચાલો દ્વિજાબેન ઉઠો હવે. દ્વિજા એ દકુ જો તો કેવી સરસ મજાની ઉતી છે જો. નકર એનો અવાજ થઈને તો અમારા દ્વિજા ફટાફટ ઉઠી જાય. હું આટલું બોલી, આટલું કર્યું તો એ ઉઠતી જ નથી. જો બીજું એ દેખો, બોલો થાકોડો, કેમ કે પછી રાતે 12 વાગે સૂતી હતી, 11 વાગે ગરબી પૂરી થઈ, પછી નાયા ધોયા, પછી થોડોક મોબાઈલ જોયો તો 12 વાગી ગયા. 12 વાગી ગયા તો સૂતી નહોતી, કેમ કે એના પપ્પા નહોતા. એટલે આજ તો મને પાટા બહુ માર્યા છે દ્વિજા હો. એટલા પાટા માર્યા કે વાત પૂછોમાં. એ પપ્પા એમ કહેતા, જિજ્ઞેશ કહેતા હોય કે મને પાટા બહુ મારે. હું એમ કહું મને તો નથી મારતી. તો આજે મને ખબર પડી કે કેવા દ્વિજા પાટા મારે ને આખી રાત મને માર્યા છે. સવારે 5:30 વાગે સુવા દીધી મને. તો ચાલો એવું વહેલા રાખે, નાના છોકરાઓને ટેવ હોય. બીજું ચાલો એને ઉઠાડી લે, પછી આપણે મળીએ પાછા સ્કૂલે. જય શ્રી કૃષ્ણ. બહુથી બોલો ને, સંભળાય એમાં. હે બોલ તો કે જય શ્રી કૃષ્ણ. એ બાપરે, જય શ્રી કૃષ્ણ કે.
મમ્મી પકડ મને ઈને ઓલો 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 પકડ લગાઈ દેવો ઓલો.
હા હા, જય શ્રી કૃષ્ણ
છે મટી ગયો હાવ. જય શ્રી કૃષ્ણ.
બોલ, આખું બધું બોલ.
જય શ્રી કૃષ્ણ. હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મને શરદી સાવ થઈ ગઈ કીધું ને.
સાંજે હજી ગરબી રમાણી હતી અને છોકરીઓ અને છોકરાઓ પણ મસ્ત સારો એવો રાસ લીધો હતો, તે પણ તમે હવે જોઈ લ્યો. પછી આપણે આગળ બીજો વિડીયો આપણે જોશું, પણ અમારો રાસ પહેલાં જોજો, કેવો લાગ્યો કેવો નહીં. રાસ પણ અમને કોમેન્ટની અંદર જણાવજો.
અમારે જો સાદા સાદા લે, એની રીતે લે, કેમ કે કોઈ શીખડાવીએ તો નહીં, પણ એની રીતે લેતા હોય, મનથી લે બધાય, જેવા આવડે એવા. એટલે કાલે સરસ માતાજીને ગરબો ગાતા હતા ને બધા છોકરા લેતા હતા. કેવો લાગે એ અમને કોમેન્ટમાં જણાવજો.
રમે છે દેવી અંબિકા રે. હે ઇન્દ્ર લોકમાંથી ઇન્દ્ર જોવા આવ્યા રે. એ સાત દેવી, સાત દેવી ઇન્દ્રાણી ને લાવ્યા રે. સાત દેવી ઇન્દ્રાણી ને લાવ્યા રે. હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. હે પાય વાગે છે ઘૂઘરીના ધમકારે. પાય વાગે છે ઘૂઘરીના ગરબે રમે છે દેવી અંબિકા રે. રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. હે સ્વર્ગ લોકમાંથી વિષ્ણુ જોવા આવ્યા રે.
આવી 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 નવનોરતાની રાત રે ખોડિયાર ખમકારે, આવી આવી નવનોરતાની રાત રે ખોડિયાર ખમકારે. ખમા ખમા માતાજી. એ સોમલ દેને જોને સહાય કરી અને વધામણી અપાવી મોરી માત. આ નવઘણ કાજે તમે પ્રગટ્યા, અરે એવા ભક્તો ના કરવા. અરે એવા ભક્તો ના કરવા કલ્યાણ રે ખોડિયાર ખમકારે, તમે ભક્તો ના કરવા કલ્યાણ રે ખોડિયાર ખમકારે, અમે ભક્તો ના કરવા કલ્યાણ રે ખોડિયાર ખમકારે. હવે ગરબે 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 તમે ગરબે રમવાને આવો ખોડિયાર ખમકારે, તમે ગરબે રમવાને આવો ખોડિયાર ખમકારે. એ મળી એ મળી તો હટે ડુંગળીનો સાથ રે ખોડિયાર ખમકારે, મળી તો હટે ડુંગળીનો સાથ રે ખોડિયાર ખમકારે. એવી દાલી કરવા રે ખોડિયાર ખમકારે, એવી દાલી કરવા ખોડિયાર ખમકારે. તમે મળે મારે ગરબે રમવાને આવો ખોડિયાર ખમકારે, તમે ગરબે રમવા આવો ખોડિયાર ખમકારે. આવી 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 નવનોરતાની રાત રે ખોડિયાર ખમકારે, આવી આવી નવનોરતાની રાત રે ખોડિયાર ખમકારે. અમે ગરબે રમવા આવો ખોડિયાર ખમકારે, તમે ગરબે રમવા આવો. ખોડલ મંડળની અરે તમે ભૂલચૂક કરજો માફ રે ખોડિયાર ખમકારે, તમે ભૂલચૂક કરજો માફ રે ખોડિયાર ખમકારે, તમે ગરબે રમવા આવો કે ખોડિયાર ખમકારે. એ આવી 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 રે, આવી આવી નવનોરતાની રાત રે, ખોડિયાર ખમકારે. આવી આવી નવનોરતાની રાત રે, ખોડિયાર ખમકારે. તમે ગરબે રમવાને આવો કે ખોડિયાર ખમકારે. તમે ગરબે રમવા આવો કે ખોડિયાર ખમકારે. અંબા આવો, અંબા આવો, અંબા આવો તો રમવા, મારે તમે રાસ રમાડો, મારે તમે રાસ રમાડો. અંબા આવો, અંબા આવો, અંબા આવો તો રમીએ, રાસ રમાડો, મારે રાસ રમાડો.
ચાલો, આપણે હાવ ફ્રી થઈ ગયા છીએ. શાકે આપણે વઘાર લીધું અને રિસેસ પડી છે સ્કૂલમાં તો એટલી ધડબડાટી છે ને કે વાત પૂછોમાં. અને આપણે તો જો હમણાં 2 દિવસથી ધડબડાટી હતી, બધે ઘરે હતા, મમ્મી પપ્પા અને દેરાણી આવી હતી, બીજા બધા ઘરે ઘરે ધડબડાટી. આજે આપણે એકલા છે, કેમ કે બધે હહન કામે વયા ગયા. દેરાણી વહી ગઈ પાછી ભણવા અને દ્વિજય વહી ગઈ ભણવા, જિજ્ઞેશ ગયા રાજકોટ, દેર વહી ગયા ઓફિસે અને મમ્મી પપ્પા વયા ગયા વાડીએ. અને આપણે હવે રસોઈ ઘરનું કામ કરી લીધું. રોટલી એક બાકી છે, એ ફટાફટ કરી લઈએ. હવે 10 વાગ્યા છે એટલે કોઈ વળી ઘરાક આવીએ તો વળી રહી જાય, એટલે પહેલાં રોટલી કરી લઈએ. તમે શાકે જો ચોરીનું સરસ મજાનું રસાવાળું બનાવી લીધું છે, એવું વહેલા રાખે. અને મોસમ છે ઘણા એને માંડવીઓ નીકળવા માંડી, રાતર બહુ આવી ગઈ છે માંડવીમાં. અને આપણે અહીં વેલે સરસ મજાની થઈ ગઈ છે. અને અહીં આપણે ચોરીનું શાકે રસાવાળું સરસનું બનાવી લીધું છે. અને અહીંયા મારું લુગડું કાલનું પડ્યું છે તો વેત જ નથી આવ્યો સીવવાનો, થોડુંક ઓટવાનું જ છે હવે તો. આ બધા કમ્પ્લીટ થઈ ગયા. અને આ ફૂલ લઈ આવી છે વાવવા માટે, સરસ મજાના જો યલો યલો છે અને સ્મેલ એ મસ્ત આવે ગલગોટાની. તો મંદિરે, શંકર મંદિરે ભગવાનને ચડાવેલો હતો, પછી ઉતારી નાખ્યો હોય તો આપણે કંઈ વાવવા લઈએ કુંડિયામાં વાળીએ ને વાવ દેવું, સરસ થઈ જાય એટલે. ચાલો પેલા રોટલી કરીએ કે પેલા સંચે બેહીએ, જોઈએ હવે શું કરીએ. 4 વાગી ગયા છે ને ઉઠી ગયા જો. આજ તો નીંદર કરી દીધા અને દીજા જો શું કરે જો. અને આ રાજકોટથી આવી ગયા છે અને આવી રીતે આળસમાં જાય છે ને બેઠી ગયા છે, થાકી ગયા, ઓહો હો. અને દ્વિજાબેન જવો
મમ્મી, બહુ મસ્ત, મમ્મી, બહુ મસ્ત ચોકલેટ આવે.
લાણીમાં ચોકલેટ હે. હા, જોઈ લે, ચોકલેટનો પથારો કરીને બેસી ગઈ છે દ્વિજા પણ. જોઈ લે, નોખી નોખી તેવી તેવી નોખી કરે અને એને ફ્રેન્ડને આપી કાં? કોને આપી ફ્રેન્ડ? કોને? મેસવાન ન આપી? હાલો પછી માથું બધા, હાલો મારો દીકરો, હાલો ખાઈ લે પેલા, ફિનિશ કરો ખાવાનું. ના, મમ્મી પાછી બીજી ચોરી હતી એ આવી કરી નાખી ઠેકાણા અને બધી ચાપતી નાખી. હવે સરસ મજાની ઝીણી ઝીણી ચોરી. કસ્તર એ બધી ઠેકાણા કરવા માંડ્યા છે. પપ્પાને બતાવવા માંડી, મને આટલી સાંજે આવ્યું ને આવ્યું, પફ આવ્યું ને બિસ્કીટ આવ્યા. હાલો મારા દીકરો, હાલો ખાઈ લે પછી હાલો માથું વરી દઉં. અને આજે તો છઠ્ઠું નહોતું તો થઈ ગયું દ્વિજા.
એને તો કમ્પ્લીટ થઈ ગયા છે, તે મહિની છે લુગડાને કમ્પ્લીટ હકેલવા અને મમ્મી બેસી ગયા છે ચોરી હમી કરવા.
હા, એને ઝાપટી દઉં હળી હળીને.
પહેલાં બધું કમ્પ્લીટ નોખી વાર નાખી, ઝીણી હોય હુપડા હોય, હવે જો હાથે હાથે વીણે છે.
પડી ગયેલું હોય લેવા જાય ને તો પછી હવે સિંહા ભલે તો પછી પડી જાય.
પછી આપણે આખું વરસ તો ટેન્શન જ નહીં, શાક કરી કરીને ખાધે રાખવાનું.
અને આજ થઈ ગયું છઠ્ઠું નોરતું. નોરતાય પૂરા.
વર્ગા દીધા લુગડા હકેલવા માટે જો.
હા, એને દાખલો પડે લુગડા હાથલા દીધા ને તો જો. દાખલો શું પડે? અહીંથી નહીં લઈ ગયા?
હું
અહીંયા પડ્યા તો ઈ લઈ.
ના ના, આ સાથે અમે કઈ.
જો આપણા વિડીયોને એન્ડ કરી દઈએ છીએ તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
કાઢવાના હે.